હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 મારી લેખનપોથી, એમાં જે મુદ્દા આધારિત લેખન આપેલું છે પેજ નંબર 12 ઉપર, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. મુદ્દા આધારિત લેખન. આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. તો અહીં જે મુદ્દા આપેલા છે તેના પરથી આપણે વાર્તા બનાવીને લખવાની છે. પહેલાં તે મુદ્દા જોઈ લઈએ. એક કાગડો પૂરીનો ટુકડો લઈ ઝાડ પર બેસવું. નીચેથી શિયાળનું પસાર થવું. શિયાળ દ્વારા કાગડાના સુરીલા કંઠના ખોટા વખાણ કરવા. કાગડાના મોઢામાંથી પૂરી પડી જવી. શિયાળનું પૂરી ખાઈ જવું. તો આ હતા મુદ્દા. આના પરથી હવે આપણે વાર્તા જોઈશું. એક કાગડો હતો. તેને એક પૂરીનો ટુકડો મળ્યો. તે પૂરીનો ટુકડો લઈ ખાવા માટે ઝાડ પર બેઠો. હજી તેણે પૂરીનો ટુકડો ખાધો પણ ન હતો તેટલામાં એક શિયાળ ઝાડની નીચેથી પસાર થતું હતું. તેની નજર ઝાડ પર પૂરીનો ટુકડો લઈને બેઠેલા કાગડા પર પડી. શિયાળને ભૂખ લાગી હતી એટલે તેણે વિચાર્યું, ગમે તેમ કરીને આ કાગડા પાસેથી પૂરી પડાવવી પડશે. શિયાળે કાગડાના ખોટા વખાણ કરતા કહ્યું, અરે કાગડાભાઈ, તમે કેટલા સુંદર છો. તમારો અવાજ તો કેટલો સુરીલો છે. જરા એક ગીત ગાઈને સંભળાવો ને. કાગડો તો શિયાળની વાત સાંભળીને ફૂલાઈ ગયો. તે શિયાળની વાતમાં ફસાઈ ગયો. જેવો તે ગીત ગાવા માટે મોં ખોલે છે એટલે તેની ચાંચમાંથી પૂરીનો ટુકડો નીચે પડી જાય છે. શિયાળ તો રાહ જોઈને જ બેઠું હતું. તે તરત જ પૂરીનો ટુકડો લઈને ત્યાંથી ભાગી જાય છે અને પૂરીનો ટુકડો ખાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે ખોટા વખાણમાં આવી જવું નહીં, ચતુરાઈથી બોલનાર પર ભરોસો ન કરવો. તો આ રીતે આપણે મુદ્દા પરથી વાર્તા લેખન કરી શકીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય અને યુઝફુલ થયો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.